હેલો.
સીતારામભાઈ,
સીતારામ, બોલો બોલો.
મેં કીધું તમારો ઓલો વિડીયો કાંઈક જોયો તો શેરનાથ બાપુના આશ્રમ વાળો.
હા.
શું છે આખું બધું બાબલ?
હવે એ વાળા બિચારા છે ને, બેન ને એક ભેગા પાડી દીધા.
એમાં એવું છે, શેરનાથ બાપુના આશ્રમે જયારે મીટિંગ હતી ને સનાતન ધર્મને એક કરવા માટેની, ત્યારે અમે અહીંયાથી છે ને મેં 50-60 બેનો ત્યાં એમને બેનો ભેગા કરવાના હતા આખા આખા વિસ્તારમાંથી, બધેથી, આખા ગુજરાતમાંથી એને બેનો બોલાવ્યા હતા, બરોબર.
હા. હા. હા.
એટલે અહીંથી મેં 50 બેનો મોકલ્યા હતા. એટલે બહેનોને અહીંથી લઈ જવાની વ્યવસ્થા મારા પાસે નહોતી, એટલે એક ગાડી મારી મોકલી હતી અને એક ગાડી હીરાભાઈ કરી દીધી હતી, બરોબર. મારું એવું હતું મતલબ એક ગાડીનું, એટલે બે ગાડી લઈને હું અહીંથી બધાને લઈને ગઈ હતી.
હા.
તો અમે ત્યાં પહોંચ્યા ને પછી જમવાનો વારો આવ્યો અમારો.
હા.
તો એને આપણા બધા જે બહેનો હતા ને એમાં જો એમાં દલિત બહેનો હતા, પછી અમારા કોળી બહેનો હતા અને બ્રાહ્મણના બહેનો હતા. તો એને છે ને જેને બહુ રૂપાળા અને સારા તૈયાર થયેલા હતા ને, તો એમને એમને સ્ટીલની થાળીમાં જમવા આપ્યું.
હા.
અને જે બહેનો મારી સાથે, મારો વેશ છે ને એટલો બધો સારો નતો, મેં નોર્મલ કપડાં પહેર્યા હતા, બરોબર.
હા.
તો અમને બધાને પ્લાસ્ટિકની થાળીમાં ખાવા આપ્યું.
એટલે એ કઈ જગ્યાએ?
એ અહીંયા શેરનાથ બાપુના આશ્રમે.
હા.
અને પછી બન્યું એવું કે મારી આગળ એક નાનો છોકરો હતો, એને મમ્મી પપ્પા કોઈ નથી ને એના બા હારે આવ્યો. તો છોકરાને શું હોય, ક્યાંક જતા હોય તો હરખતો હોય તો બેહી ગયો ગાડીમાં.
હા.
તો એ આવ્યો ને તો છોકરાએ થાળી લીધી ને તો એના હાથમાંથી થાળી આંચકીને ગાલમાં છે ને ઘસકો મારી અને એ જે પીરસતો હતો ને એને છોકરાને ધક્કો મારી દીધો.
એટલે પીરસનાર ક્યાં સાદા કપડામાં હતો કે આ જે પહેરવેશમાં હતા?
નહીં, સાદા કપડામાં હતો પીરસવા વાળો વ્યક્તિ. તો છોકરાને થાળી ન આપી ને એને એમ કીધું કે તારે ભેગા હોય ને એની ભેગો જમી કે અહીંયા કઈ બગાડ નથી કરવાનો, એમ કરીને છોકરાને ધક્કો મારી ને કાઢી મૂક્યો, બરોબર.
હા.
સાઈડમાં લાઈનમાં ન ઉભો રહેવા દીધો.
હા.
એટલે મેં કીધું કે છોકરાને કાંઈ બેસી જતો, ત્યાં બેસવા આવ્યો ને મારા બાજુમાંથી છોકરાને ઘસકાવી અને સાઈડમાં કાઢી નાખ્યો, એને જમવા ન દીધું છોકરાને. તો હવે તમે વિચાર કરો કે મારી ગાડીમાં એ મારી સાથે આવ્યો હતો એ ભાઈ, નાની એવી ઉંમરનો 6 વર્ષનો છોકરો, તો જ્યાં સુધી એ ભૂખ્યો હોય આપણા ગળે કોળીઓ ઉતરે.
6 વર્ષનો છોકરો થોડું કોઈ બાળક જ કહેવાય ને.
તો તમે વિચાર કરો, તો મેં છે ને ભરેલી થાળી મેં મૂકી દીધી વાસણમાં. મેં કીધું મારે નથી જમવું. તો મને ત્યાં ગઈને તો કે તમે તો બહુ મહાપાપ કરી રહ્યા છો ને તમે તો આમ કરો છો ને તમે તો તેમ કરો છો ને આનું તો તમને મહાપાપ લાગશે ને. તો પછી મેં ઝઘડો કર્યો કે મને મહાપાપ લાગશે તો આ બાળક ભૂખ્યું છે, તમને કોઈ મહાપાપ નહીં લાગે, બરોબર.
હા, મારી કરતા મહાપાપ લાગશે, આનો તમે પેટ નથી ઠારતા તો.
હા, એટલે એમ એમ કરીને હું ઝઘડો કરવા માંડી. એટલે ત્યાં બી 5-10 બેનો બ્રાહ્મણ ના હતા ને બેનો બધા આવ્યા કે આ કે આપણો પવિત્ર આશ્રમ કહેવાય ને લોકો તો ફ્રીમાં જમાડે છે ને ઉપરથી કે તમે આવીને અહીં બગાડો છો.
હા.
મેં કીધું બેન તમે મને કહો છો, પેલા આખી વાત હું છે એ તો તમે સમજો, પછી મને તમે કહેવા આવજો. મેં કીધું આ છોકરો તમારો હોત ને એને થાળી ન આપે એને ધક્કા મારે તો તમે ચલાવી લ્યો. મેં કીધું.
એટલે કે બેન આવો સરસ કાર્યક્રમ આપણે કર્યો છે, આખા ગુજરાતના બેનો આવ્યા, બેન બગાડાય નહીં કે તમે હાલો આમ ને એમ કરીને મને લઈને વયા ગયા. તો ઈ બાપુ બહાર જોવા આવ્યા તોય કશું બોલ્યા નહીં, જોઈ અને સાના મના અંદર વયા ગયા. આમ મમ્મી આ શેરનાથ બાપુ પોતે બધી વાતને એને નજર અંદાજ કરી, બરોબર.
એટલે કોણ શેરનાથ બાબુ પોતે? હા.
પછી અમે ત્યાંથી નીકળ્યા ને એટલે મારી હારે જે 25-50 બહેનો હતા ને એ બધા બહેનો ભેગા થઈ ગયા અને બધા બહેનો બોલવા માંડ્યા કે અમે કાજલબેન નું અપમાન સહન નહીં કરીએ, કે તમારું બધા મોટા હોય ને તો તમારે ઘેરે. પછી મેં બધા બહેનોને ના પાડી કે આપણે કોઈનો પ્રસંગ બગાડવો નથી, મારા આમ તો હવે એકેય બહેનો બોલતા નહીં.
નથી.
એટલે પછી અમે ત્યાંથી નીકળી ગયા. પણ એ બાળક છે ને એ રોતું હતું, બરોબર. એટલે મેં એ છોકરાને કીધું કે હાલો હું તમને બધાને બહાર જમાડી લઉં. એ કે બેન એવી વાત નથી બહાર જમવાની, પણ એ કે મારે મારે માં નહીં ત્યારે કે મને આવું કરે ને એમ. એટલે એ લોકો હાવ એટલે આવ છે ને આવું બોગસ ખાતું જ ચલાવે.
હમ.
અને આવું ઈ છે ને જે ગરીબ માણસ હોય ને એને તો અહીંયા એન્ટર કરે ને તો એના બહુ ભેદભાવ કરે છે.
એટલે બેન એ તો ઠીક છે, આ તો તમે રૂબરૂ ઈ આશ્રમની મુલાકાત લીધી. જો કે આપણે તો આશ્રમે એક બે વાર અમે ગયા છીએ, પણ આપણે કોઈના જેમાં બેમાં નથી એટલે આપણને અનુભવ ન હોય. પણ તમને ખુદને આવો કડવો અનુભવ થયો એ તો ફાઇનલ ને?
ફાઈનલ નહીં, તમે મારી હારે જે 50 બહેનો, કદાચ હું ખોટું બોલું, બહેનોને પૂછો, મારા બધા બહેનો રડવા માંડ્યા હતા કે કાજલ બેન એટલું ભણેલા ગણેલા તો જો એની હારે આવું અપમાનજનક વાત કરતો હોય કે બરોબર, તો બીજા લોકોને તો આ લોકો હું ન કરતા હોય. અને હજી તમે જમતા હોય ને ત્યાં પાછળ હાવણી લઈને ન્યા ન્યા જ ઊભા હોય, હાવણી આપણા ભાણા માંડી જાય ને એ રીતે હાવણી ફેરવે. અને હાલો તમે જમી લીધું છે, ઊભા થઈ જાવ, હાલો ઊભા થઈ જાવ, હજી તમે બેઠા હોય ને ત્યાં તમને ઊભા કરી દે.
બોલો, એટલે એ આશ્રમમાં
અને પછી એની જે જાણીતી બૈરાઓ હોય ને કે ભાઈ એના હસ્તક આવી હોય કે એને ઓળખતા હોય તો એની હારે હસી મજાક કરે, બોલે ચાલે એકાબીજાને. અને બાકી બધા એને કેમ ઓલા બોર્ડની એક્ઝામમાં બેહાડ્યા હોય ને હલવાની પરમિશન નહીં, એવી રીતે વર્તન કરે છે.
હા, એવી રીતે ટૂંકમાં એવું ફીલ થાય આપણને કે ખરેખર આ જગ્યા આવડું મોટું નામ છે અને આ જગ્યા ઉપર આપણે ખોટા આવી ગયા, એવું તો ફીલ થાય ને?
અને પરાણે આપણને પરાણે ની આપણે તો જો અમે અહીંથી ગયા એટલે માનો કે મારી ગાડીનું ભાડું ગણો ને 4000 રૂપિયા અને 4000 હીરાભાઈ આપ્યા હતા, એટલે બે ના થઈને 8000 રૂપિયા બગાડ્યા. અમે વહેલા 4 વાગ્યાના અહીંથી નીકળ્યા એટલે અહીંથી મોવાનું ભાડું એ બેનોનું મેં અહીંથી 2000 રૂપિયા ચૂકવું આવવા જવાનું, એટલે એ અલગથી 2000, એટલે મારા 6000 ને હીરાભાઈના 4, એટલે અમે ટોટલ 10-12 હજાર નો ખર્ચો કર્યો બધાને લાવવા લઈ જવાનો. એ બાપુ હાટું થઈને. જો એ બાપુ અમને રિસ્પોન્ડ ન કરતા હોય તો અમારે એને માનવાની જરૂર હું?
એમની એટલે તમે જે આ પ્રસંગ બન્યો અને ઝઘડો ટૂંકમાં થયો તો એ શેરનાથ બાબુ બહાર આવ્યા અને ટૂંકમાં એને નજર અંદાજ કર્યું એમ ને?
હા હા
કોઈ નોંધ?
હા હા, એને નજર અંદાજ નહીં, એમ આમ જોયું કે આ કંઈક બાયુની કંઈક બબાલ લાગે છે, તો પછી બીજા બેનો હતા ને એમને કહેવા ગયા કે આવો ઝઘડો છે આમ તેમ, તો એ કે કાંઈ વાંધો નહીં એમ કરી પાછા અંદર વયા ગયા.
બોલો, એમને એક તો તમે લાગણીથી ગયેલા
અને ત્યાં એટલું બધું અને કેટલું બધું માણા હતું, મારા અંદાજથી ત્યાં 800-900 નું પબ્લિક હશે અને બધાય જોતા હતા મારી સામું. બધાય જોયું કે આ છોકરી રોવે છે, કયા કારણોસર રોવે. મેં બધાયને માંડીને આખી ઘટનાની વાત કરી કે આ છોકરાના હાથમાં થાળી આંચકી લીધી અને આંચકી લીધી તો ભલે આંચકી લીધી, પણ આને ઘસતો મારવાનો ક્યાં આવતો હતો?
અને એ બાળકને યાર 6 વર્ષના બાળકને બેન આવું કરે અને નાનું બાળકને વ્યાજબી નથી.
હા, એટલે પછી મેં તમારો વિડીયો જોયો ને એટલે મને યાદ આવી ગયું. એટલે મેં તમને કીધું જો કે મેં છે ને બીજા બેનો ત્યાંના જે હતા ને અમારી સાથે અમારા ગ્રુપમાં છે, એટલે એ બેનોને એમ ન થાય કે કાજલ બેન અહીંયા આવીને અમારો કાર્યક્રમ બગાડ્યો, એટલે હું તે દિવસ કઈ લાઈવ બાઈવ મેં ન કર્યું. બાકી મારું મગજ તેથી હલી ગયેલું જ હતું. હું રોતા રોતા એ આશ્રમમાંથી બહાર નીકળી હું.
બોલો, નકર તમારી તો લાગણી એવી હોય કે લેડીઝ વારે હોય તો એને બિચારાને વ્યવસ્થિત જમવાનું મળે.
અને હું પોતે
જમવાનું તો ઠીક, પણ જે આપણે વ્યવહાર જ ખરાબ થાય તો જમવાનો કોઈ પ્રશ્ન નથી થતો ને.
એવું નતું. આપણે ત્યાં ભેગા શેના માટે થયા હતા કે હિન્દુ રાષ્ટ્રીય એકતા માટે, કે બેનો બધાય છે એ ઘરની બહાર નીકળે ને સ્ત્રી એક એવી વસ્તુ છે કે જે આપણા તંત્રને ઉપયોગી થઈ શકે છે, બરોબર? તો હિન્દુ રાષ્ટ્રને એક કરવા માટે કાર્યક્રમ હતો. એટલે દૂર દૂરથી બહેનો આવ્યા તો એને ઇજ્જત કરવાની હોય કે એને આવી રીતે હેરાન કરીને કાઢવાના હોય?
એમને એને લેડીઝ અને બોલો વિચાર કરો, અને આશ્રમ જેવું પવિત્ર જગ્યા ઉપર જો આવું થાય તો વિચાર કરો તા. એટલે કાયદેસર તમે કીધું કે વ્યવસ્થિત તૈયાર વ્યાર થઈને આવ્યા હતા, એને ટૂંકમાં પ્રાવધાન્ય આપ્યું અને બાકી બિચારા જે
હા હા, એ બધા સ્ટીલની થાળીમાં જમાડ્યા હતા. અને જે બેનું છે ને મારી જેમ લગર વગર હતા ને, હું તો તૈયાર નહોતી થઈ. તમને તો મારી ભરતભાઈ ખબર છે ને, હું તૈયાર થવામાં નથી માનતી, બરોબર?
હા, મને ખ્યાલ છે.
એટલે હું લગર વગર હતી અને ઈ લોકોએ મારો ફેસ જોયો, મારો ચહેરો જોયો અને પછી પ્લાસ્ટિકની થાળી આપી.
હું વાત કરો,
હા, અને બે બાજુ બાજુમાં બંચ રાખ્યા, એક સ્ટીલનો બાંધો અને એક પ્લાસ્ટિકનો બાંધો.
એટલે કાયદેસર ભેદભાવ જેવી જ નીતિ છે તો ફાઇનલ ને.
હા, કાયદેસર તમે જાઓ ને તો તમને ચોખ્ખા નજરે જોઈએ કાંઈ કે કેટલો લોકો સાથે ભેદભાવ થાય. અને તો પછી એવડી મોટી સંસ્થા ચલાવવાનો રીઝન હું?
અને મારી વાત સાંભળો, કોઈ સંસ્થાન આવી પવિત્ર જગ્યા અથવા મંદિર જગ્યા કોઈ પવિત્ર સ્થળ હોય ત્યાં ભેદભાવ જેવી તો વાત જ ન આવે ને. એ કોઈ પણ માણસ લીકર વિગર ગયો હોય તો ભલે, અને રાષ્ટ્રપતિ કે વડાપ્રધાન ગયા હોય તો ભલે, એની માટે તો આશ્રમ માટે બધી વસ્તુ સેમ કહેવાય, પણ આ વસ્તુ યોગ્ય ન કહેવાય એમ.
હા, અને બીજા ભાઈઓ અને જેન્ટ્સ તો છે ને બાઈઓ હારે એવું વર્તન કરે કે જાણે એનો ઘરનો હાંડ એટલું એટલું ખરાબ વર્તન ન કરે, એટલી ખરાબ હદે હદે એ લોકો વર્તન કરે બૈરાઓ હારે.
એમની તો એને એ સંસ્થાને જે લોકોએ રોક્યા, જે શેરનાથ બાપુ કે XYZ જે એને
એ કે તો તમારે કે અહીંયા આવવાનું જ નહીં, કે તમને અહીં કોણે કે ઇન્વાઇટ કર્યા કે તમે અહીંયા આવ્યા, એવા તો એ જવાબ આપે. તો એટલા દૂરથી અમને હું જખ મરાવા ત્યાં બોલાવ્યા હતા.
એમની આ વ્યાજબી નહીં ને લેડીઝ તરીકે તો એ લોકોને જેન્ટ્સ ને તો વ્યવહાર તો સારો કરવો જોઈએ ને. ભાઈ વાત આદમી હારો કર્યો હોય એટલે બેનને પાડી દીધા ને એમાં મને એક બે ફોન આવ્યા હતા.
અને જે બી એમાં એવું હતા, એમાં ઓલમોસ્ટલી જેટલા પણ બેનો આવેલા હતા ને, જે પ્રતિષ્ઠિત, બરોબર, જે રૂપાળા હતા, દેખાવડા હતા, જેણે મોંઘા મોંઘા કપડાં પહેર્યા હતા, બરોબર, એ બધા બેનો કાંઈક ને કાંઈક ભાજપના હોદ્દેદારો હતા, બરોબર.
હા, સમજી.
બધા બહેનો ભાજપ સાથે સંકલનમાં હતા. આપણે નથી કહેતા કે કોઈ ખરાબ હશે, બધા સારા જ હતા. પણ એનો મતલબ તો એવો છે ને કે તમારી પાસે પૈસા હોય તો તમને સ્ટીલની થાળી મળે અને તમે લોકલ અવસ્થામાં જાઓ તો તમારે પ્લાસ્ટિકની થાળીમાં જમવાનું.
સમજાઈ ગયું. ઠીક, એટલે વ્યવસ્થિત જે લેડીઝો દેખાતા હતા, કપડા સાફ સુથરા પહેરેલા હતા, એને ટૂંકમાં સ્ટીલમાં આપતા હતા અને ટૂંકમાં જે ગરીબ એને લાગે કે આને આ દીધા, એને પ્લાસ્ટિકની થાળી આપતા હતા, એમ ને?
હા હા, બસ એવી રીતે એ લોકો.
ને આવડી મોટી જગ્યામાં બેન આ વાત કરતા ખરેખર મને દુઃખ થયું કે આ વસ્તુ યોગ્ય નથી.
હા,
ને આ
મને મારું હકીકત ભરતભાઈ, મેં તમારું લાઈવ જોયું ને મને એમ થયું કે નહીં, તમે કર્યું છે ને બહુ યોગ્ય કર્યું છે. અને એમાં જે તમારે સપોર્ટ જોઈએ ને હું આપે ને જો શેરનાથ બાપુ બોલાવે ને તો હું રૂબરૂ જવાય તૈયાર છું ને ઈ દિવસના સીસીટીવી ફૂટેજ કાઢે, હું એને દેખાડું. હું કોઈ વસ્તુ બોલીને ખોટું બોલું ને ભાઈ, તો ભગવાન મારી એકેય આશા પૂરી ન કરે જીવનમાં.
પણ એમાં ખોટું બોલવાની ક્યાં વાત છે? તમે જો આમાં કેતી હતી ને કેતો તો થાય ને તો ભરતભાઈ તમે આમ કર્યું હતું, પણ આ ભરતભાઈ ખુદ અનુભવ્યું, તમે ખુદ જ અનુભવ્યું, તો એમાં પછી કેતી હતી ક્યાં વાત છે? તમે વાસ્તવિક તમારી નરી આંખે જોયું કે અને સ્થળ ઉપર તમને ખુદને એવો અનુભવ થયો, એમાં તો પછી કોઈ તમારે વિટનેસની કોઈ તમારે સાક્ષીની જરૂર રહેતી નથી.
હા, અને મારા જે બેનો હતા ને, તમે કદાચ એ બેનોને, સોનલબેન છે, હંસાબેન છે, એ બેનને તમે એમ કહો ને કે મને ફોન નથી કર્યો, છતાંય તમે ડાયરેક્ટ એને ફોન કરીને પૂછો ને કે બેન તમે શેરનાથ બાપુની જગ્યાએ એમ ગયા હતા ત્યારે શું થયું હતું, તો મારા પેલા તો ઈ તમને કહી દે કે ઈ તો કાજલબેને રોક્યા હતા, બાકી તો અમે એને પાડી દેત ન્યા ન્યા.
એમને એટલે રાખેલા વ્યક્તિઓ છે ને આ જે પીરસવા વાળા હોય કે સેવા કરો XYZ, તો એને કડક સૂચના તો હોવી જોઈએ ને કે તમારે હા સામાવાળા વ્યક્તિ આવે તો એને કેવો પ્રતિસાદ આપવો, એને વર્તન કેવું કરવું, લેડીઝ તરીકે તમારે કેવા વર્તન કરવા. એટલે આ
અને હું 50 લોકોને લઈને ગઈ હોય બરોબર, તો સ્વાભાવિક છે કે મારા બધા બહેનો છે એ ટાઈમસર જમી લે, એ તો મારે જોવું પડે ને મારી હારે આવ્યા હોય.
હા, તો જોવું જ પડે ને, સવાલ જ નથી.
તો મેં છે ને મારી પાસે કોલ હતો તો એને મને ફોન ઉપાડવાની ના પાડી, તો ફોન મેં સ્પીકર ઉપર રાખ્યો કે બેન તમે ક્યાં પહોંચ્યા છો, પેલા જમી લ્યો, આટલું હું બોલી.
હમ.
તો એ ભાઈ એવો લાકડી લઈને એ કે પેલા એ કે કાપીને એક ફોન તું એ કે, અને પેલા જમી લે ને પછી વાત કરી. તો મને પછી દાંત ચડી ને તો હું ખાલ થાળી એમને ભરેલી મૂકી આવી, તો ન્યા પાછી બબાલ જામી ગઈ.
બહુ કહેવાય.
હા, એ લોકો એટલું બધું માનસિક રીતે એ ખવડાવતા નથી ને એનાથી વધારે તો માણાને હેરાન કરે છે.
હવે મારી વાત સાંભળો કાજલબેન, હેરાન કરે ને એની માટે જો તમને કઈ વાંધો ન હોય તો યુટ્યુબમાં નાખું.
હા હા, તો કોઈ વાંધો નહીં ભાઈ, નાખો તો તારે. અને આપણે ક્યાં ખોટું બોલ્યા છીએ?
રેડી, એક લેડીઝ તરીકે તમને મારે પૂછવું યોગ્ય છે કે કાલે તમે કે ભરતભાઈ તમે
નહીં, જો ભરતભાઈ ખોટું બોલતા હોય ને એને બીવાનું હોય, ભલે આપણે આપણા ધર્મનો ક્યારેય વિરોધ નથી કર્યો અને હિન્દુ ધર્મ માટે આપણે સો સારા કામ કર્યા.
પોઈન્ટ. પણ મારે સાંભળો, આમાં હિન્દુ કે મુસ્લિમ કે શીખ કે એ છે, આમાં ધર્મનો કોઈ આવતું જ નથી.
હા.
જે પ્રોબ્લેમ છે એ પવિત્ર જગ્યા, આપણે તમે એનું પવિત્ર જુનાગઢ આખા જિલ્લાની જે તળેટીની જગ્યા છે, જે ભવનાથની જગ્યા છે, તમે એનું પવિત્ર આપણે માનીએ છીએ.
હમ
મારો કહેવાનો ભાવાર્થ છે કે એના લોકોનો વ્યવહાર સારો ન હોવાના કારણે આપણે અહીંની અગેન્સ્ટ જવું પડે ને, અને તમને એવો અનુભવ થયો.
હમ. હા, બાકી જો શેરનાથ બાપુનો.
એમાં ધર્મમાં કોઈ વાંધો નથી. ધર્મની જો મેં તો વિડીયો સ્પષ્ટ બનાવ્યો છે અને મને ફોન આવ્યા મને કે ભરતભાઈ યોગ્ય ન લાગ્યો અમને, પણ મેં કીધું મેં જે વાસ્તવિકતા જોઈને એની ઉપર મેં વિડીયો બનાવ્યો છે.
હા હા, બરોબર છે, 100%.
સાચી વાત ને?
હા, એટલે તમે એ હજી મૂકશો ને તો તમને ઘણા, હવે તમે વિચાર તો કરો ભરતભાઈ કે ત્યાં 900 થી 1000 માણા ઉપર માણા હશે, તો બધા મને મને કહેતા હતા કે આવું અહીંયા ભવેડા ન કરાય ને ઘરે વયું જવાય, તો એને બાળક ન દેખાણું ભાઈ કોઈને.
હા, તો એ તો હું કહું છું કે નાનું એક 6 વર્ષનું બાળક, હવે એ બિચારું ભૂખ્યું થયું હોય તો એની તો આપણે ગમે નથી માણસો.
અને ઈ ડોશીમાં, ઈ હજી હું તમને ઈ ડોશીમાં હારે વાત કરાવું, ઈ બિચારા તો ઈ માડી રોવા માંડ્યા, જેની હારે ઈ બાળક હતું ને, ઈ કહે કે બેન, ઈ કે અમારી એટલી બધી ઓકાત નહીં ને એટલી કે આ લોકો અમારી હારે આવું કરે. ઈ કે મેં કીધું તમે ચિંતા ન કરો, મેં કીધું તમારી આટલું મારે બાંધવું પડશે ને તો હું અહીં બાંધી લઈશ, મેં કીધું તમે ઉપાધિ કરો માં. પણ હવે આપણે કોકને કેવું લાગે કે આ ખાવા હાટું બાંધતા હશે, એવું ન લાગે.
હા, એમ થાય, એ ટુ the point બની શકે એવું કે જમવા હાટું વેલા મોડું થયું અથવા આ રીતે જમવામાં ઝઘડો થયો.
હા, એટલે હું છે ને ભાઈ મજબૂર થઈ ગઈ અને હું જગ્યામાં કાંઈ વધારે ન બોલી શકી. ત્યાં મારા ઘણા બધા ચાહકો હતા, ઘણા બધા મારી ફ્રેન્ડ હતા અને ઘણા બધા ત્યાં મને ઓળખતા હતા સોશિયલ મીડિયાના માધ્યમથી. એટલે હું વધારે ત્યાં તે દિવસ કાંઈ ન બોલી કે નકર તમે સોનલબેનને ને હંસાબેનને પૂછજો, તેથી માહોલ એવો થઈ ગયો હતો કે ભાઈ મારી હારે ગમે એવી બદતમીજીથી વાત કરતો હતો ને, એ સોનલબેન કે બેન કાટલો પકડીને લઈ લઈ સાઈડમાં. મેં કીધું નહીં બેન, મારા આમ છે જો કોઈ બાંધો ને તો.
બોલો, તો આપણે ટૂંકમાં તમે આપણે વ્યક્તિનું નહીં પણ તમે જગ્યાનું સ્થાન છે એની પવિત્રતા જાળવી કે ભાઈ આપણે અત્યારે ડખો કરાય એવું નથી.
હા હા, પણ ભાઈ આપણે શેરનાથ બાપુનો જે સત છે અત્યાર સુધી આપણે એને માનતા આવ્યા છીએ, આપણે ઈ હિસાબથી તેથી કાંઈ ન બોલ્યા ને સાના માના ઘરે વી આવ્યા. પણ ઈ લોકો જે એના સેવકો છે ને એ 100% લોકો સાથે ગેરવર્તન કરે ને 110% ફાઇનલ વાત છે.
કાંઈ વાંધો નહીં, પબ્લિક વચ્ચે આપણે મૂકીએ, હું હમણાં ચડાવું છું, તમે મને ફોટો તમારો વ્યવસ્થિત.
હા, અને તમ તારે તમે છે ને ઈ સીસીટીવી ફૂટેજની એમાં ચોખ્ખી માંગ કરજો કે અમને બાપુ સાથે કે આશ્રમ સાથે કોઈ વાંધો નથી, પણ એના જે સેવકો છે ઈ વિડીયોમાં બાળક સાથે કોણે અન્યાય કર્યો હતો એનો અમારે જવાબ જોશે, નહીતર અમે કાનૂની પગલાં લેશું. તમ તારે એવું હશે ને તો એ બાળકને ને એ બેનને આપણે પોલીસ સ્ટેશન લઈ જશું.
કાંઈ વાંધો નહીં, તમે આપણે ચડાવી લ્યો, હું રસ્તો નીકળે જોઈ બેન હો.
હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં તમ તારે.
એ હા બેન, હા.
એ.